નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 પ્રકરણ નંબર 8 સમય સંખ્યાઓ વિશે ભણીશું. તો અત્યાર સુધી તમે આગલા ધોરણમાં પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક સંખ્યાઓ વિશે અભ્યાસ કર્યો છે. આજે આપણે સમય સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાનો છે કે સમય સંખ્યા કોને કહેવાય. સમય સંખ્યા કે જેને P upon Q સ્વરૂપમાં દર્શાવી શકાય તેને સમય સંખ્યા કહેવાય. તો P upon Q સ્વરૂપમાં એટલે કે કેવી સંખ્યાઓ? જો આ રીતના અંશ અને છેદ સ્વરૂપે, અહીંયા અંશ અને છેદ સ્વરૂપે. અહીંયા કોઈ પણ ઉદાહરણ લઈએ તો અહીંયા જુઓ તો 2 ના છેદમાં 3, આને શું કહેવાય? અંશ કહેવાય, અને આ 3 રહ્યા એને છેદ કહેવાય. તો આને કેવી સંખ્યા કહેવાય? આવી જે P upon Q સ્વરૂપમાં દર્શાવી શકાય તેને સમય સંખ્યાઓ કહેવાય. પણ ખાસ યાદ રાખવાનું કે Q શૂન્ય હોઈ શકે નહીં, Q શૂન્ય હોશે નહીં. ચાલો, સ્વાધ્યાય 8.1 એમાં પહેલો પ્રશ્ન છે કે નિમ્નલિખિત સમય સંખ્યાઓ વચ્ચે આવતી 5 સમય સંખ્યા લખો. અહીંયા પહેલો પ્રશ્ન છે એમાં -1 અને 0, -1 અને 0. તો સૌપ્રથમ શું કરવાનું કે 5 સમય સંખ્યાઓ લખવાની છે કે -1 અને 0 વચ્ચે. તો આપણે સૌપ્રથમ એવું કરવાનું કે એ સંખ્યાને કોઈ સમાન સંખ્યા વડે ગુણવાનું અને સમાન સંખ્યા વડે ભાંગવાનું. ચાલો અહીંયા લખીએ. જો અહીંયા -1 છે તો -1 ને સમાન સંખ્યા વડે ગુણવાનું અને સમાન સંખ્યા વડે ભાંગવાનું. એટલે 5 સમય સંખ્યા લખવાની છે, એટલે 5 થી ઉપરની એકાદ સંખ્યા લખું, 7 વડે ગુણવું અને 7 વડે ભાંગવું. એટલે હવે આનું સાદુરૂપ આપો તો શું થશે કે -7 ના છેદમાં 7, એટલે શું થઈ જશે? -1 થઈ જશે. એ જ રીતના 0 છે તો શૂન્યને શું કરવાનું? આપણે સમાન સંખ્યા વડે ભાંગવાનું, એટલે 0 ગુણ્યા 7 ના છેદમાં 7. શું કરવાનું? 0 ગુણ્યા 7 ના છેદમાં 7. હવે આ સંખ્યાઓની વચ્ચેની સંખ્યા આપણે લેવાની છે. તો સૌપ્રથમ શું કરીશું? અહીંયા લખશું કે -7 ના છેદમાં 7. એ જ રીતના હવે આમ શૂન્ય તરફ જશું એટલે કેવી થશે? એક એક સંખ્યા ઘટતી જશે કે -6 ના છેદમાં 7, એ જ રીતના -5 ના છેદમાં 7, એ જ રીતના -4 ના છેદમાં 7, -3 ના છેદમાં 7, -2 ના છેદમાં 7 અને -1 ના છેદમાં 7 અને 0 ના છેદમાં 7. હવે જો તમને શું કીધું છે? -1 અને 0 ની વચ્ચે કીધી છે, એટલે અહીંયા શું આ અને આ સંખ્યા સિવાયની સંખ્યા લેવાની છે, કારણ કે એની વચ્ચેની સંખ્યા કોઈ પણ 5 સંખ્યા તમારે લખવાની છે. એટલે જો તો અહીંયા ગણો તો 5 સંખ્યા થઈ જશે, 1 2 3 4 5 ને 6, 6 થઈ જશે, પણ તમારે 5 લખવાની છે તો 6 પણ લખી શકો અને 5 પણ લખી શકો. ચાલો હવે દાખલા નંબર 2 જોઈએ.
કે -1 અને -2 અને -1ની વચ્ચે 5 સમય સંખ્યા લખવાની છે. તો અહીંયા પણ શું કરશું? કોઈ સંખ્યા વડે સમાન સંખ્યા વડે ગુણશું અને સમાન સંખ્યા વડે ભાગાકાર કરશું. અહીંયા લખીએ કે -2 7 ગુણ્યા અને 7 ભાગ્યા, એટલે જો અહીંયા શું થઈ જશે? -14ના છેદમાં 7, એટલે પાછા 2 થઈ જશે. એ જ રીતના અહીંયા 1 માટે લખવાનું કે -1 ગુણ્યા 7ના છેદમાં 7, એટલે અહીંયા જો એટલે કેટલી થઈ જશે? -14ના છેદમાં 7. એ જ રીતના અહીંયા કેટલી થઈ જશે? -7ના છેદમાં 7. ચાલો હવે લખીએ ક્રમશઃ ઘટાડતા જઈએ કે -14ના છેદમાં 7, -13ના છેદમાં 7, એ જ રીતના -12ના છેદમાં 7, -11ના છેદમાં 7, -10ના છેદમાં 7, -9ના છેદમાં 7, -8ના છેદમાં 7. એ જ રીતના ક્યાં સુધી લઈ જવાની છે? -7ના છેદમાં 7 સુધી લઈ જવાની છે. તો આ સંખ્યા પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા લેવાની નથી, એની વચ્ચેની સંખ્યા લેવાની છે. તો વચ્ચેની સંખ્યા આ લખી નાખવાની. ચાલો દાખલા નંબર 3 કે -4ના છેદમાં 5 અને -2ના છેદમાં 3. જો અત્યાર સુધી આપણે કોઈ એક સંખ્યા લખતા હતા, અહીંયા જો અપૂર્ણાંકમાં આવી છે કે આ સંખ્યાઓને શું કરવાનું છે? સૌપ્રથમ અંશ અને છેદ સ્વરૂપમાં છે, તો સૌપ્રથમ એ બંનેનો લસા લઈ લેવાનો. લસા લેતા ના આવડતું હોય તો અહીંયા લખી નાખું, અહીંયા 5 અને 3. શું કરવાનું? 5 નો પહેલા ઘડિયો બોલવાનો, 5 એકા 5, અહીંયા 3 એમના. એ જ રીતના હવે જો અહીંયા 1 મળી ગયા એટલે 3 એકા 3, આ 1 એમના, હવે 3 એકા 3 એટલે કેટલા મળી ગયા? 5 તેરી 15. 15. જો હવે આ સંખ્યા સાથે તમે 15 નો ગુણાકાર કરો એટલે અહીંયા 15 થઈ ગયો, એટલે લસા કેટલો થઈ જશે? 15. અહીંયા લખું છું -4ના છેદમાં 5 અને -2ના છેદમાં 3. હવે જો 15 તો લસા મળી ગયો. હવે જો ખાસ યાદ રાખો, હવે 15 કરવા માટે અહીંયા ગુણાકાર કરો, 15 અહીંયા લસા મળી ગયો છે એટલે છેદમાં તમારે 15 લાવવા છે, તો અહીંયા કેટલા વડે ગુણવું પડે? અહીંયા 3 વડે, એ જ રીતના અહીંયા 3 વડે, એટલે 3 4 12, એટલે -12 થશે. એ જ રીતના અહીંયા 5 લાવવા માટે, અહીંયા 15 લાવવા માટે 5 વડે ગુણવું પડશે, એટલે 5 વડે ભાંગવું પડશે, 2 પંચા 10. જો અહીંયા જો કિંમત -12ના છેદમાં 15 અને -10ના છેદમાં 15, એટલે બે સંખ્યા, એટલે માઇનસથી ક્રમશઃ જશો એટલે -12, -11 અને -10, એટલે આ બંનેની વચ્ચે એક જ સંખ્યા આવે છે. તો તમારે તો 5 સંખ્યા લાવવાની છે, એટલે હવે આ સંખ્યાને તમારે કોઈ મોટી સંખ્યા વડે ગુણાકાર કરી નાખવાનો, એટલે આ સંખ્યા સાથે 4 વડે ગુણાકાર કરી નાખશો એટલે મળી જશે.
ચાલો હવે શું કરશું? અહીંયા 15 આવી ગયા છે એટલે શું કરશું? માઇનસ અહીંયા પહેલા લખી નાખીએ કે માઇનસ આ 4 એમને એમ, આ 5 ગુણ્યા કેટલા વડે આપણે ગુણાકાર કર્યો? અહીંયા 3 વડે અને અહીંયા પણ 3 વડે, એટલે કેટલા મળી ગયા? માઇનસ 12ના છેદમાં 15. એ જ રીતના અહીંયા કેટલા મળી ગયા બીજી સંખ્યાના? માઇનસ 2ના છેદમાં 3 ના કેટલા વડે ગુણાકાર કર્યો? 5 વડે, એટલે 2 પંચા માઇનસ 10 અને 3 પંચા 15. હવે જો સંખ્યા નાની પડે છે અને વચ્ચેની સંખ્યા 5 મળતી નથી, તો શું કરવાનું? મોટી સંખ્યા સાથે ગુણાકાર કરી નાખવાનો. એટલે મોટી સંખ્યા સાથે ગુણાકાર કરશો એટલે અહીંયા માઇનસ 12ના છેદમાં 15 ગુણ્યા શું કરવાનું? 4 વડે ગુણવાનું અને 4 વડે ભાગાકાર કરવાનો. એટલે 4 વડે ગુણવાનું અને 4 વડે ભાગાકાર કરવાનો. એ જ રીતના અહીંયા જુઓ એટલે કેટલા થઈ જશે? માઇનસ 12 ચોક 48ના છેદમાં 1560. એ જ રીતના અહીંયા બીજું જુઓ, માઇનસ 10ના છેદમાં 15, એને કેટલા વડે ગુણવાનું? એને પણ 4 વડે ગુણવાનું અને 4 વડે ભાંગવાનું. એટલે જો 10 ચોક 40, એટલે માઇનસ 40ના છેદમાં 1560. જો આ બંનેની વચ્ચે 5 સમય સંખ્યા મળી જશે. હા, તો ચાલો લખી નાખીએ અહીંયા માઇનસ 48ના છેદમાં 60, એ જ રીતના માઇનસ 47ના છેદમાં 60, એ જ રીતના માઇનસ 46ના છેદમાં 60, માઇનસ 45ના છેદમાં 60, માઇનસ 44ના છેદમાં 60, માઇનસ 43ના છેદમાં 60. હવે કેટલા વધ્યા? માઇનસ 42ના છેદમાં 60 અને માઇનસ 41ના છેદમાં 60 અને માઇનસ 40ના છેદમાં 60. જો આ પહેલી સંખ્યા અને આ છેલ્લી સંખ્યા અને પહેલી સંખ્યા લખવાની નથી, એની વચ્ચેની સમય સંખ્યા કીધી છે, એટલે આ તમારે લખી નાખવાની. અને બુકમાં પણ જવાબ અલગ હોય તો તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ અહીંયા સમાન સંખ્યા વડે ગુણો અને ભાગાકાર કરો, જે સંખ્યા સાથે તમે ગુણાકાર કરશો એવી સંખ્યા તમને જવાબમાં મળશે. ચાલો અહીંયા ચોથો દાખલો, માઇનસ 1ના છેદમાં 2 અને 2ના છેદમાં 3. તો અહીંયા સૌપ્રથમ શું કરવાનું? બંનેનો લસા લેવાનો. બંનેનો લસા લેશો એટલે જો અહીંયા માઇનસથી ધન કિંમત છે, અહીંયા ધન છે અને અહીંયા ઋણ છે, તો સૌપ્રથમ અહીંયા શું કરી નાખવાનું? બંનેનો લસા લઈ લેવાનો. બંનેનો લસા લેશો એટલે અહીંયા 2 તેરી 6, 6 કરવા હોય તો અહીંયા કેટલા વડે ગુણવું પડે? 3 વડે ગુણવું પડે અને 3 વડે ભાંગવું પડે, એટલે માઇનસ 3ના છેદમાં કેટલા થઈ જશે? 6. એ જ રીતના અહીંયા જો 2ના છેદમાં 3, અહીંયા શું કરવું પડશે? 2 વડે ગુણવું પડશે અને 2 વડે ભાંગવું પડશે, કારણ કે 2 2 4 અને 2 તેરી 6. હવે શું કરી નાખવાનું? આ બંનેની સંખ્યાની વચ્ચેની સંખ્યા લખી નાખવાની. બંનેની વચ્ચેની સંખ્યા એટલે 3ના છેદમાં 6, પછી માઇનસ 2ના છેદમાં 6, માઇનસ 1ના છેદમાં 6. હવે જો હવે શું આવશે? હવે માઇનસ 1 પછી શું આવશે? 0, એટલે 0ના છેદમાં 6, 1ના છેદમાં 6 અને 2ના છેદમાં 6, 3ના છેદમાં 6, 4ના છેદમાં 6, ક્યાં સુધી? અહીંયા જવાનું હતું 4ના છેદમાં 6 સુધી. તો આ અહીંયા આ બંનેની વચ્ચેની કિંમત તમારે લખી નાખવાની છે. હવે દાખલા નંબર 2 શું કીધું છે? નિમ્નલિખિત પેટર્નમાં વધુ 4 સમય સંખ્યા લખો. એટલે આ પેટર્ન આપેલી છે એમાં તમારે વધારે 4 સંખ્યા લખવાની છે. તો અહીંયા જુઓ, પહેલો દાખલો કે -3ના છેદમાં 5, બીજો -6ના છેદમાં 10, -9ના છેદમાં 15, -12ના છેદમાં 20. જો અહીંયા 3 વડે ગુણાકાર થાય છે ઉપર, અહીંયા 1 સાથે, અહીંયા 2 સાથે, અહીંયા 3 સાથે અને અહીંયા 4 સાથે. એમ જ જો આ સંખ્યાને તમારે ગુણાકાર કરીને લખવી હોય તો પણ થશે અને ડાયરેક્ટ લખવી હોય તો પણ થશે. જો અહીંયા 3નો ઘડિયો છે, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12. તો હવે પછીની 4 સંખ્યા છે એ શું કરવાની છે? 3ના ઘડિયાની એના પછીની આવે એ લખી નાખવાની છે. એ જ રીતના 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20. ચાલો, તમને જે યોગ્ય લાગે એ રીતે કરી નાખવાનું છે. એટલે પહેલી સંખ્યાને 2 વડે ગુણશો તો આ મળી જશે, એમ 3 વડે, 4 વડે એમ પણ ગુણાકાર કરીને મેળવી શકશો તમે. ચાલો, હવે શું કરશું? અહીંયા -3ના છેદમાં 5 છે, તો હવે શું કરવાનું? અહીંયા 4 સુધી, 3 ચોક 12 અને અહીંયા 4 વડે ગુણાકાર કર્યો છે, તો આ સંખ્યાને હવે પછીની સંખ્યાને શું કરવાનું? 5 વડે ગુણાકાર કરવાનો. એટલે અહીંયા 5 વડે કરશું એટલે -15ના છેદમાં ઉપર નીચે, એટલે અહીંયા કેટલા થશે? 5 4 વડે ગુણાકાર કરશો એટલે અહીંયા 4, આ 3 ચોક 12 છે, અહીંયા 4 સુધીનો છે, હવે 5 સુધીનો, સોરી અહીંયા 5 સુધીનો કરવાનો છે, 4 સુધી તો આપેલો છે, હવે 5થી શરૂ કરવાનો છે. એટલે 5થી ગુણાકાર શરૂ કરશો એટલે શું થશે? 3 પંચા 15, એટલે -15. એ જ રીતના છેદમાં કેટલા આવશે? પાયો પાછો 25, એટલે છેદમાં 25. એ જ રીતના હવે 3, હવે કેટલા વડે? 6 વડે, એટલે 3 6 18, 18ના છેદમાં હવે અહીંયા 6 વડે કરશો એટલે 30. એ જ રીતના અહીંયા કેટલા આવશે? હવે 21ના છેદમાં 35. હવે પછીની 24ના -24ના છેદમાં 40. એ જ રીતના દાખલા નંબર 2, -1ના છેદમાં 4, -2ના છેદમાં 8 અને -3ના છેદમાં 12. જો અહીંયા ક્રમશઃ એક એક આગળ આવ્યો જાય છે, એટલે 1 2 3. એ જ રીતના 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12. હવે શું કરવાનું? અહીંયા લખવાનું. હવે શું આવે? અહીંયા -4, અહીંયા જો 4 આવ્યા તો હવે શું કરવાનું? આનો 4 સાથે ગુણાકાર, એટલે ચોકે ચોકે કેટલા થશે? 16. જોઈ લેવાનું. પછી એ જ રીતના હવે કેટલા આવશે? અહીંયા -5, એટલે 5 વડે ગુણાકાર કરવાનો એટલે કેટલા થશે? 20. એ જ રીતના -6, 20. હવે કેટલા સાથે ગુણાકાર કરવાનો? 6 સાથે, એટલે 24. એ જ રીતના હવે કેટલા આવશે? -7, 7 નો 4 સાથે એટલે 28. આ રીતના તમે કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરીને લખી શકો છો. અહીંયા તમારે ગુણાકાર કરીને લખવો હોય તો પણ ચાલે, એમનામ લખો તો પણ ચાલે. પેટર્ન તમને સમજાઈ જાય તો કોઈ પણ રીતે તમે દાખલો કરી શકો છો. અહીંયા જુઓ, -1ના છેદમાં 6, એ જ રીતના 2ના છેદમાં -12, એ જ રીતના 3ના છેદમાં -18, એ જ રીતના 4ના છેદમાં -24 છે. અહીંયા જુઓ, -6નો ગુણાકાર 1 સાથે કરેલો છે, એ જ રીતના અહીંયા 2 સાથે, એ જ રીતના 3 સાથે અને 4 સાથે. તો હવે ક્યાંથી કઈ સંખ્યા સાથે આપણે ગુણાકાર કરવાનો? 5 સાથે. ન સમજાય તો અહીંયા જોઈ લેવાનું. જો આ -1ના છેદમાં 6 છે તો 1 સાથે ગુણાકાર કરો એટલે શું થશે? 1 1 1 અને 6 1 6, એટલે પેલી સંખ્યા મળી ગઈ. એ જ રીતના બીજી સંખ્યા મેળવવી હોય તો શું કરવાનું? આ -6 એમના એમ, એને ગુણ્યા 2 કરી નાખવાનું. 2 કરશો એટલે 2 એકા 2 અને 6 દુ 12, એટલે -12 મળી ગયા. એ જ રીતના ક્રમશઃ તમારે હાલતું જવાનું છે. અહીંયા 3 સાથે ગુણાકાર કર્યો છે, અહીંયા 5 સાથે, આ 4 સાથે, હવે 5 સાથે. 5 સાથે ગુણાકાર કરશો તો કેટલા મળશે? 30, પણ કેવા? માઇનસ. એ જ રીતના 6 સાથે ગુણાકાર કરશો તો કેટલા મળશે? -36. એ જ રીતના 7 સાથે ગુણાકાર કરશો તો કેટલા મળશે? -42. એ જ રીતના 8 સાથે ગુણાકાર કરશો તો કેટલા મળશે? -48. ચાલો, આ રીતે તમે દાખલા કરી શકો છો અને તમારી પેટર્નને આગળ વધારી શકો છો. હવે દાખલા નંબર 4 છે. જો અહીંયા પહેલી સંખ્યાને -1 સાથે ગુણાકાર કર્યો છે, -1 સાથે ગુણાકાર કરો એટલે અહીંયા જો -2ના છેદમાં 3 ગુણ્યા -1ના છેદમાં -1. જો 2 એકા 2 અને માઇનસ માઇનસ કેવી થઈ જશે? પ્લસ, એટલે -3 એમના એમ, 3 એકા 3 અને માઇનસ નિશાની એમ. હવે શું કર્યું છે? આ બીજી સંખ્યાને 2 વડે ગુણ્યા છે. જો -2 એમના એમ છેદમાં 3, અહીંયા શું કર્યું છે? -2 વડે ગુણાકાર કર્યો છે. -2 વડે એટલે 2 2 4, 4 થઈ ગયા અને પ્લસ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એ જ રીતના 2 તરી 6 એમના એમ. હવે અહીંયા 3 સાથે ગુણાકાર કર્યો છે, 3 દુ 6 એટલે -3 સાથે. એ જ રીતના હવે કેટલા સાથે કરવાનું આપણે? -4 સાથે. તો -4 સાથે કરશો તો કેટલા થઈ જશે? 8. અને નીચે કેટલા થઈ જશે? 4 સાથે ગુણાકાર કરશો તો -12. એ જ રીતના જો તમારે આમ ક્રમશઃ આગળ લઈ જવું હોય તો 2 2 ઉમેરતું જાઓ, આમ દાખલો કરતો જવાનો ગુણાકાર, અને પછી પણ લખી શકો. હવે કેટલા સાથે આપણે કર્યું? 4 સાથે. તો હવે 5 સાથે કરશો તો કેટલા થશે? 10, 10 ને અહીંયા 5 સાથે -15. એ જ રીતના અહીંયા જુઓ, અહીંયા કેટલા થશે? હવે 5 સાથે કર્યો, હવે 6 સાથે, તો અહીંયા 12 અને અહીંયા માઇનસ કેટલા થશે? 18. એ જ રીતના અહીંયા હવે કેટલા થશે? 14, 7 સાથે અહીંયા -21. ચાલો, આ રીતે તમે તમારી પેટર્નને આગળ વધારી શકો છો.
ચાલો દાખલા નંબર 3 કે નીચેના માટે 4 સમાન સમય સંખ્યા લખો. એમાં સમાન સંખ્યા લખવી હોય તો શું કરવાનું? કોઈ પણ સંખ્યાને સમાન સંખ્યા વડે ગુણવાનું અને સમાન સંખ્યા વડે ભાગાકાર કરી નાખવાનો, તો આપણને સમાન સંખ્યા મળી જશે. જો અહીંયા શું આપેલી છે? -2ના છેદમાં 7 છે. તો સૌપ્રથમ શું કરવાનું? આને 2 વડે ગુણી નાખવાનું. 2 વડે ગુણશો એટલે શું થશે? -2ના છેદમાં 7 ને 2 વડે ગુણશો અને 2 વડે ભાંગશો એટલે 2 2 4, એટલે -4ના છેદમાં 7 દુ 14. આ પણ શું થઈ? આ જ સંખ્યા થઈ. એટલે એ જ રીતના હવે શું કરવાનું? 3 વડે ગુણી નાખવાનું. 3 વડે ગુણી નાખો એટલે 2ના છેદમાં 7 ગુણ્યા 3, 3 વડે ગુણવાનું અને 3 વડે ભાંગવાનું, એટલે 2 તેરી 6 માઇનસ 6 અને 7 7 તેરી 21. કેટલી? 4 સમય સંખ્યા કીધી છે. એ જ રીતના હવે ડાયરેક્ટ પણ તમે લખી શકો કે ન લખી શકો? હવે કેટલા વડે ગુણવાનું? 4 વડે. 4 વડે ગુણશો એટલે કેટલી થઈ જશે? અહીંયા લખી નાખું કે -2ના છેદમાં 7 4 વડે ગુણવાનું એટલે 4 વડે ભાંગવાનું, 4 દુ 8 અને 7 4 28. એ જ રીતના હવે કેટલા વડે ગુણશું આ સંખ્યાને? 5 વડે. 5 વડે ગુણવાનું ને 5 વડે ભાંગવાનું, એટલે 2 પંચા 10, એટલે -10ના છેદમાં 7 પંચા ને 35. આપણને કેટલી? 4 સમાન સંખ્યા મળી ગઈ. તમારે વધારે મેળવવી હોય તો આવી જ રીતના ક્રમશઃ આગળ કોઈ સંખ્યા વડે ગુણવાનું, કોઈ સંખ્યા વડે ભાંગવાનું, સમાન સંખ્યા વડે ગુણવાનું, સમાન સંખ્યા વડે ભાગાકાર કરતું જવાનું. હવે 6 વડે ગુણવું હોય તો 6 વડે ભાંગવાનું. એ જ રીતના આગળ તમે પેટર્ન વધારી શકો છો. હવે દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં આપેલી છે કે 5ના છેદમાં -3. તો અહીંયા શું કરવાનું? 2 વડે ગુણી નાખીએ પહેલા બંનેને, 2 વડે ગુણી નાખીએ અને 2 વડે ભાંગી નાખીએ, તો 2 પંચા ને 10, 10ના છેદમાં 2 તેરી -6. એ જ રીતના શું કરવાનું? 3 વડે ગુણી નાખવાનું. 3 વડે ગુણશો એટલે કેટલા મળશે? 3 વડે ગુણવાનું, 3 વડે ભાંગવાનું, એટલે 3 પંચા 15, 15ના છેદમાં 3 તેરી 9. એ જ રીતના સમાન સંખ્યા વડે ગુણતું જવાનું ને ભાગાકાર કરતું જવાનું. 5ના છેદમાં -3. હવે કેટલા વડે ગુણી નાખવું? 4 વડે. 4 પંચાને 20, 20ના છેદમાં 3 ચોક 12. એ જ રીતના કેટલી થઈ ગઈ? 3 થઈ ગઈ. હજી એક લખી નાખીએ. એટલે હવે 5ના છેદમાં -3 ગુણીએ. હવે કેટલા સાથે ગુણાકાર કરશું? 5 સાથે ગુણશું ને 5 સાથે ભાંગીશું, એટલે પચો પચો 25, 25ના છેદમાં કેટલા થશે? 5 તેરી 15, 15 કેવા? માઇનસ. ચાલો લખી નાખો. હવે દાખલા નંબર 3. 3 જુઓ તો કેટલા આપેલા છે? 4ના છેદમાં 9 આપેલા છે. તો સમાન સંખ્યા બનાવી હોય તો કોઈ સંખ્યા સાથે ગુણી નાખવાનું, સમાન સંખ્યા સાથે, એટલે 4ના છેદમાં 9 2 વડે ગુણી નાખીએ અને 2 વડે ભાગાકાર કરી નાખીએ, એટલે 4 દુ 8, 8ના છેદમાં 9 દુ 18. એ જ રીતના હવે કેટલા વડે ગુણાકાર કરશું? 3 વડે.
અહીંયા તો 9 એમ નામ, અહીંયા 3 વડે ગુણાકાર કરી નાખવાનો, 3 વડે ભાગાકાર કરી નાખવાનો, એટલે 4 તેરી 12, 12ના છેદમાં 9 તેરી 27. એ જ રીતના હવે ત્રીજી સંખ્યા લેવી હોય તો 4ના છેદમાં 9 એમ ના, હવે કેટલા વડે ગુણાકાર કરવાનો? 4 વડે, એટલે ચોકે ચોકે 16, 9 4 36. એ જ રીતના હવે કોઈ એક સંખ્યા લખી નાખો, 4ના છેદમાં 9 અને 5 વડે ગુણાકાર કરી નાખવાનો, એટલે 4 પંચા 20 ના છેદમાં 9 પંચા 45. ચાલો, આ રીતે તમે સમાન સમય સંખ્યાઓ ગમે તેટલી લખી હોય એટલી લખી શકો છો. અને આ જે સંખ્યા છે, આ સંખ્યા અને આ સંખ્યા બંને સમાન થશે, કારણ કે આપણે શું કર્યું છે? કોઈ સમાન સંખ્યા સાથે ગુણાકાર કર્યો છે અને એનો ભાગાકાર કર્યો છે. આ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આ સંખ્યા જ છે, એટલે બધી સમાન સંખ્યાઓ જ થાય. કોઈ તમને એમ કીધું હોય કે -4ના છેદમાં 14 એના બરાબર -2ના છેદમાં 7 થાય એમ પૂછવું હોય, એના બરાબર એ થાય તો હા થાય, કારણ કે અહીંયા શું કરશું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કરશું એટલે આ જ સંખ્યા આપણને મળવાની છે.